આવી જ ઘણી બધી ધાર્મિક અને આધ્યાત્મિક વાતો સાંભળવા ગુજ્જુ પરિવારની જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી મિત્રો, ગુજ્જુ પરિવારમાં તમારું હાર્દિક સ્વાગત છે. જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, ઘણા બધા કષ્ટો ભોગવવા પડતા હોય છે અને તે દરેક કષ્ટો આપણા કર્મના આધારે આપણે ભોગવવા જ પડે છે. પરંતુ આપણી જીવનશૈલીમાં એવા ઘણા બધા કાર્યો છે જે દૈનિક ક્રિયામાં કરવાથી જેની અસર આપણા અશુભ ગ્રહો પર પડતા તે ગ્રહોની દશા બદલાઈ જાય છે અને ગ્રહ દોષની નેગેટિવ અસર પોઝિટિવ બની જાય છે, જેનાથી જીવનમાં ખુશહાલ, સુખ, શાંતિ, સમૃદ્ધિનું આગમન થવા લાગે છે. તો ચાલો જોઈએ એવા ઉપાયો જે જીવનમાં કરવાથી આપણા જીવનમાં ઘણું બધું પરિવર્તન લાવી શકે છે. પહેલો ઉપાય છે, રોજ સવાર સાંજ ઘરમાં કપૂર જરૂર સળગાવવો. રાત્રિના સમયે સૂતા પહેલાં રૂમમાં કપૂર સળગાવવું ખૂબ જ લાભદાયી છે. ઘરમાં વાસ્તુદોષ દૂર કરવા માટે કપૂર ખૂબ જ ઉપયોગી છે. જો ઘરની સીડી, ટોયલેટ અથવા તો દ્વાર જો ખોટી દિશામાં બની ગયા હોય તો બધી જ જગ્યાએ કપૂર રાખવાથી વાસ્તુદોષ દૂર થશે. બીજો ઉપાય છે, દરરોજ સંધ્યા સમયે હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ. પવિત્ર ભાવના અને શાંતિપૂર્વક હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે, જે આપણને દરેક પ્રકારની મુશ્કેલીઓ અને કષ્ટોથી બચાવે છે. ત્રીજો ઉપાય છે, રોજ ગાય, કૂતરું, કાગડો અને અન્ય પક્ષીઓને રોટલી ખવડાવવાથી બગડતા કામ બનવા લાગશે અને તમામ પ્રકારની સમસ્યાઓનું સમાધાન થશે. ગાયમાં સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે. ઘરની આસપાસ ગાય હોવાનો અર્થ એ છે કે તમે તમામ પ્રકારના સંકટોથી દૂર રહીને સુખ અને સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકશો. ગાયને રોજ રોટલી ખવડાવવાથી ઘરમાં ધન સમૃદ્ધિ અને શાંતિમાં વધારો થાય છે. ચોથો ઉપાય છે, કાર્યમાં અંતરાયો આવતા હોય અથવા સફળતા ન મળતી હોય તો તેમાં તમારા કપડાનો રંગ પણ મહત્વનો ભાગ ભજવે છે. તેથી કોઈ શુભ કાર્યમાં જતી વખતે કાળા, કથ્થઈ, ભૂરા જેવા રંગના કપડાં ન પહેરવા. ચમકદાર સફેદ, નીલા, લાલ, લીલા અને ગુલાબી રંગના કપડાં પહેરવા ખૂબ શુભ રહેશે. પાંચમો ઉપાય છે, જ્યારે પણ કોઈ વ્યક્તિ આપણા ઘરે આવે, એટલે કે કોઈ મહેમાન કે કામ કરનાર વ્યક્તિ, તો તેને શુદ્ધ પાણી જરૂર પીવડાવવું. આમ કરીને આપણે રાહુ ગ્રહનું સન્માન કરીએ છીએ. આમ કરવાથી રાહુથી થનારા કષ્ટો દૂર થાય છે, જેનાથી ઘરમાં અચાનક આવનારા કષ્ટ અને સંકટો દૂર થશે.
છઠ્ઠો ઉપાય છે, બહાર ગામથી જ્યારે ઘરે આવો ત્યારે ખાલી હાથે કદાપી ન આવવું. તેનાથી ઘરમાં લક્ષ્મીજી દૂર થવા લાગશે. જે લોકો હંમેશા કંઈ ને કંઈ લઈને જાય છે તે ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે, સાથે ઘરમાં રહેનારા સદસ્યોની પણ ઉન્નતિ પ્રગતિ થશે. સાતમો ઉપાય છે, ઘરમાં વૃક્ષ છોડ હોય તો તેની સાર સંભાળ રાખવી, કારણ કે તે પણ એક પ્રકારે પરિવારના સદસ્ય જ છે. સવાર સાંજ તેમાં પાણી સિંચવું. આમ કરીને તમે બુધ, સૂર્ય અને ચંદ્રગ્રહનું સન્માન કરો છો. આઠમો ઉપાય છે, જે લોકો ભોજન કરીને થાળી ત્યાં જ રહેવા દે છે તેમને જીવનમાં સ્થાયી સફળતા ક્યારેય નથી મળતી. આવા લોકોને ખૂબ મહેનત કરવી પડે છે અને આવા લોકો જીવનમાં ક્યારેય નામના મેળવી શકતા નથી. આનાથી વિપરીત જે લોકો એઠા વાસણોને સાફ કરીને યોગ્ય જગ્યાએ મૂકે છે તેઓ ચંદ્ર અને શનિ ગ્રહનું સન્માન કરે છે. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે અને માર્ગમાં આવનારી દરેક અડચણો દૂર થાય છે. તો મિત્રો, આટલા કાર્યો કરવાથી જીવનમાં ઘણી બધી પરેશાનીનો અંત આવશે અને ચોક્કસ તમે સુખ સમૃદ્ધિ ભોગવી શકશો. તો આશા કરું છું મારી આજની આ માહિતી તમારા જીવનમાં ભાગ્યોદય લાવે અને મારી આ માહિતી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.